રામ રામ ડાયરા, આપણા બ્લોગ 3માં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. અમે જો આ આપણો ભનો આવ્યો છે, આમ ભનાને અમે બે જાય છે ગામમાં, ગામમાંથી તબેલા જવાનું. તમે એટલે કન્ટિન્યુ રહીજો. હાલો ભાગી, હાલો ભાઈ, આપણે લેમ્બોર્ગિની લઈને ભાગી. અમે હાલતા થઈ ગયા છે લટર પટર લટર પટર કરતા. આ ઝૂમ થઈ ગયું. આ અમારે પવન ચક્કી. અરે એક આપણે રોડ ઉપર જઈને જ મળી.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burn.
હવે આપણે આવી ગયા જો આ રોડ ઉપર. હવે જવાનું આપણે ગામમાં. તો પાછા કન્ટિન્યુ રહી જાઓ. લટર પટર જાતા હવે ચાલુ કરી દે, લટર પટર લટર પટર. હાલે ભાઈ, આપણે ગાડી ઉપર લેમ્બોર્ગિની. જો અહીંયાથી આપણે તબેલો દેખાવા માંડ્યો છે. જો હું તમને દેખાડું ઝૂમ કરી. અહીંયા આપણો તબેલો છે અને ત્યાંથી આપણે જવાનું. પહેલાં આપણે ગામમાં જઈએ, પછી ત્યાં જાય. એટલે તમે કન્ટિન્યુ રહીજો. હવે જો આ આટલા આ રોડ જ પતી ગયા છે. આપણે હકેલ હકેલ હવે હકાલમાં એક મારા લેમ્બોર્ગિની પકડી ગયો. હવે ગાડી આપણા લેમ્બોર્ગિની આપણા હાથમાં આવી ગઈ છે. જુઓ, લટર પટર લટર પટર ચાલુ થઈ ગયું છે કરવાનું. ભાગી હવે મોરા મોરો જાય છે. જો કન્ટિન્યુ થઈ જજો. આપણા બોર્ડે આવી ગયા જોધપર ઝાલા. આપણે જવું ટંકારા. મજાક કરું ભાઈ. આપણે જવું જ્યાં બડુ બાપુની દુકાને, લેવાનું હોય લઈ લે, પછી જાય ભાગી પાછ તબેલે. કન્ટિન્યુ. બોલ. લટર પટર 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 લટર. આપણા ભાઈ પહોંચી ગયા ગામમાં. હવે ગામમાંથી લઈને ડાયરેક્ટ મળી જ્યાં સુધી તમે કન્ટિન્યુ રહીજો. જો આ અમારું ગામ આવી ગયું, પછી મળે લઈને મળી તમને. આપણે આવી ગયા જલાધારી દાદા. હવે ચાલો આપણે દર્શન કરવા જાય. આ કન્ટિન્યુ રહીજો. જો આ જલાધારી ગેટ છે, જો આપણે અંદર આવી ગયા, આ દર્શન કરીને મળી.
દર્શન કરીને હજી બે જો આપણે બેઠક બે અહીંયા બધા બળુ બાપુની દુકાને. તો કન્ટિન્યુ રહીજો બધા. પાછા આવી ગયા જો આપણે દેખાય સામાન તો દેખાય ભલા માણા. પાછા આવી ગયા જો ખા લાઈન. હવે જાય તબેલે. તો કન્ટિન્યુ રહી જાજો. આપણા ડમ્ફરી હાલે જાવું હે.
એલા ઓલી ખબર બોટલ લેવા આવી ત્યાં.
ના તબેલે હજી.
હા, બોટલ લેવા આવી ત્યાં લઈ આવશું.
આ કે તબેલા જ જવું, તબેલા જ જવું હે.
હોટલ તો ત્યાં વ્લોગ બનાવશું ગાડી લઈને.
ના તબેલા જવું આપણે સોનું ન મળવા. જો આપણે તબેલો આવી ગયો.
માં જઈ ત્યાં જાવ.
હવે જાય આપણે તબેલે.
નહીં જાવ.
કન્ટિન્યુ તબેલે તો આપણે પાછા આવી ગયા છીએ. હવે આપણે ત્યાં વિડીયો ન મને કોક દીક આપણે દેખાડી દઈએ તબેલો. ત્યાં વિડીયો ન મને પછી હવે કોક દીક મનાવશી. જો આપણો ભાઈબંધ થઈ ભનો થઈ બેઠો આમ એકલો ત્યાં બેહાડીને ગયા. હવે કન્ટિન્યુ ડાયરેક્ટ ઘરે જાય. તો હવે શું કર્યું જુઓ તમે ખાલી આ ભનાએ દોરી નાવાના દી આવી ગયા, બધું હલવા દીધું ચેનની. આ ભના શું કરવાનું કે હવે તારે?
કાંઈ નહીં.
એ કે ભગવાન બધા સુખી રાખે. ભાગી હવે. હવે આપણે અડધે પહોંચી ગયા ઘરે જવામાં. જો થાકી ગયા માસીને. અને આપણે એક વાત તમને કહેતા ભૂલાઈ ગઈ, એ આપણે ઘરે આવીને કહું. આપણે એક વાત આપણે બ્લોગમાં લેતા જ ભૂલાઈ ગઈ છે, એ તમને હે ને ઘરે જઈને કહું. ત્યાં સુધી તમે કન્ટિન્યુ રહી જાઓ. હજુ આગું બાકી નથી હવે, બરોબર ને? બનાના જો હવે ચેન ચેન ખાન નાખી, એને જ ખારી નાખી. હવે જાય ઘરે જઈને મળી ડાયરેક્ટ કન્ટિન્યુ. હવે આપણે પાછા ઘરે આવી ગયા ને જો અમે બે નાહી લીધું છે. અને જો આપણે ઓલું ઓલું હતું ને, હું ઘરે જઈને શું કહેવાનું હતો એ આ હતું. હાલો તમને દેખાડું. કાલ અમારે ગા વિયાણી છે, અહીંયા આવી વાસળી, એનું નામ આપણે રાખ્યું રાધા. જો આ રે રાધા, આ જો વાસળી છે, આ વિયાણી કાંઈ ગાય. આપણે આટલું જ હતું ઘરે આવે. જો આ રે આપણી રાધા, રાધા જો અમારા રાધા છે. આપણે આટલું અત્યારમાં બ્લોગ પૂરો કરી નાખી અને આપણે કાલ બ્લોગ 4 આવશે, આ જોવાનું ભૂલતા નહીં. તો ત્યાં સુધી બધાને જય શ્રી રામ.